Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mom.
Good morning મિત્રો, બધા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો અટાણે વાગ્યા છે દસ અને આપણે જાગી જશે, એવી નવરા થઈ ગયા. તો અટાણે મમ્મી કે કરમનાથ જવું, તો આપણે કરમનાથ જાવી છે, હું ને મમ્મી બે. અને મમ્મી હજી કામ કરે છે. એ મેં કીધું કામ પછી કર, કપડાં બદલાવી આવી. તો એ કપડાં બદલી લે, પછી આપણે કરમનાથ મંદિરે જાવી. તો મમ્મી તૈયાર થઈ ગઈ છે. મેં કીધું પાંચ મિનિટ ખમો, થોડો વિડીયો થોડો અપલોડ થઈ જાય. જો તૈયાર.
ના ના, હું આવું છું. આ બીલીપત્ર લઈ જવા છે ને,
હા, તો ક્યાં જવાનું છે તાણે?
કરમનાથ જવાનું છે, તે બીલીપત્ર અહીંયા ચડાવીને મેં થોડુંક જળ ચડાવીએ તો છે ને આપણે ઘેરે તો લઈ લઈએ એમ.
હા હા, બરોબર. તો કેમાં અચાનક મહાદેવ ના કરમનાથ?
હવે આજ તો બે દિવસ રાશે, તે મેં કીધું જઈ આવીએ રસોડા મંદિરે.
હા
ને ત્યાં વન ભોજન કરવા જવું હતું ને, તે સુમિતા માસી થેરાપીમાં ગયા હતા, ત્યારે મોડું થઈ ગયું, પછી કઈ ગયા નહીં.
હા હા હા,
સાહેબ તમને દિવસે જવાનું હતું વન ભોજન કરવા, પછી ગયા.
બરોબર. તે કામ કરી નાખ્યું બાકી છે?
હવે પોતું રહ્યું છે ખાલી, ઓલી રૂમ સાફ કરી તારે વાટે તું ક્યાં ગયો તો?
હમ હું બહાર ગયો હતો એટલે.
તો ખાલી પોતું રહ્યું છે, પછી આપણે હાલો જઈએ.
બરોબર.
હવે
તો હવે એ થોડુંક કામ પતાવી દે, મારો બ્લોગ અપલોડ થઈ જાય સોમનાથનો.
ના ના, હાલો જવું છે, હાલો
તો તમે વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો. આપણે હવે ડેઈલી જેમ બને એમ ડેઈલી બ્લોગ બનાવશું.
હાલો. ઓય
તો આપણે જો પૂગી ગયા છે મંદિરે. હું જો કરમનાથ મંદિર, પબ્લિક એટલા બહુ નથી,
સુમિત સુમિતા માસી આવ્યા છે, પારસી આવ્યો છે. જો
બધા આવ્યા છે.
રિયા સાહેબ અંદર થઈને હાલવાનું છે અહીંથી.
ચાલો તો આપણે અંદર જઈને તમને દર્શન કરાવું. તો આપણે અંદર આવી ગયું તો.
જુઓ તમે નદી, એટલું પાણી છે, જુઓ ખાલી આજે. મોટાના મિત્રો આપણે સિટકુટી એવા છે, સિટકુટી મંદિર. તમને અંદર જઈને બતાવું કપિલેશ્વર. જો મિત્રો આપણે જો ઘરે જઈ જમવા બેસી જઈએ ને આપણે બુંદી ગાંઠિયા, સોડા ફરીને છાશ ને એવું. અને મમ્મી એટલે બે ત્યાં બનાવ્યું ખાવાનું.
આ જો ભીંડાનું શાક બનાવ્યું, રોટલી, પછી પાપડ, થેપલા, મોહનથાળ, બુંદી, ગાંઠિયા, સેવ ને એવું. તારું શું ખાવાનું?
હમ આપણે તો લઈ લીધું છે ખાવાનું. તો આપણે હવે ખાઈ લઈએ, પછી આપણે જવાનું છે મોટા હતા, કેમ કે થોડા કામ છે એ બધા બધા પતાવી દેવી. પછી રોંઢે જોઈ જ્યાં નવરા થાય છે બતાવશું. વિડીયોમાં બનાવી તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એમ કે મમ્મી હું બનાવ્યું? તો હું એમ કહું તો મમ્મી આજે ખાવામાં શું છે?
હા
તો હું એમ કહું તું તે તું તો એમ કે તું એમ કે મારા મમ્મી એમ કે આ
હા હા એટલે કેમ બપોર ન પૂછ્યું?
તે સીધું એમ કે મમ્મી નહીં આ ખાવાનું છે, આ ખાવાનું. હું ગણાવવા મળી એમ બરોબર. તો તારે એમ કે મમ્મી હું બનાવ્યું? તો હું એમ કહું આ બનાવ્યું બનાવ્યું. તો ટાણે તો પંજરીનો આખો ડબ્બો લઈને બેઠ.
આમ જો બેન જો આટા મારે.
તો હું તો જો આખો પંજરીનો ડબ્બો લઈને પંજરી આઈટમ ઉપર લાવ્યા ને તો આખો ડબ્બો તારે ખાવી તો ખાવા જા.
હા જો પગ ઉપર બેઠી હો મારા.
તો કાળી બહુ હોય છો આમાં.
તારે ખાવું હોય ચાલે.
ધોઈ નાખી.
મુંબઈમાં પાણી આવ્યું
રપારી કે ધોઈ નાખી.
રબારિકા તો મનીષા માસી એટલે તાજમહેલ હોટલ પાસે જતા ને ત્યાં હોટલ પાસે તો આખું આમ પાણી પાણી ભરાઈ ગયું. મને આ ઓલે રીલ્સ બતાવતા હતા એ એટલું પાણી એટલું પાણી આવ્યું તો વાત પૂછમાં.
હમ તો તારા ગામમાં કેટલું આવ્યું?
મારા ગામમાં મેં નથી. તમે ક્યારે જોયું?
રીલ આવી,
ક્યારે આવ્યા હતા? કોનામાં આવ્યા હતા?
રીલ આવી. રબારિકા ખામ ભાવે બધી.
એટલી બધો વરસાદ આવ્યો તો તો મારે મારા બાપાને ગામ જવું પડશે. એલા
મેં રીલ તાર ભાઈને ને તાર પપ્પાને બેન મોકલી.
એટલે તમારે તો એને ન આવ્યું હોય તો એને ન આવ્યું હોય
એમ થોડી આવે, ઇન્સ્ટાગ્રામમાં આવે ને, એમ થોડી આવે.
છે સરસ લ્યો થઈ. અભરામપુરામાં આવ્યું? એવડું એવું અવડું એવું ગામ છે ને એમાં હું પાણી આવે?
તું કોઈ દી ગઈ?
મારા બાપાનું ગામ છે અવડું.
હવે જાની હવે
ઉકળા પડ્યા એનું શું કરવું?
તમારા બાપાનું ગામ, તમારા બાપા તમારા બાપાના ગામમાં તો આ ઓલા ધોળિયા આયેલા છે, ગટરોના નો હોય.
અમારા ગામમાં કે ઉકળો નથી. આખર ઘેરે ઘેરે ખાડા કુવા છે.
મારે રબારિકા જોઈજો કેટલું ચોખ્ખું છે એ અસલ છે.
જોઈ લીધું મેં.
તમારા બાપાના ગામમાં એક મંદિર નથી ભાઈ, મંદિર ક્યાં છે?
હે, સ્વામિનારાયણનું છે, રામજી મંદિર છે, ભોળાનાથનું છે, હનુમાનનું છે, સ્વામિનારાયણનું, બધા મંદિર છે.
છે જ તે તો છે જ તે ને મંદિર તો હતું, આપણે જોયું જ તું. આપણે વિડીયો જોઈ લે, વિડીયોમાં છે જ તે.
આપણે નથી ભાઈ ગટરો ભાળી હોય ભાઈ.
જેવી જેવી નજર.
નજર તો અમારી આ જ છે. ક્યાંય મેં તો ફરીમાં ભાડે તો એમ કે ક્યાંય ન ભાડે તે ભાડે તેલા.
તો ગામના પાદરમાં આપણે પૂછ્યું,
હમ
હા,
ત્યાં ભોળાનાથ મંદિર ગામના સોરા શું હતું?
આપણે
ત્યાંથી આમાં ગલીમાં જાઓ એટલે હનુમાનજી મંદિર, એની આગળ જાઓ સ્વામિનારાયણનું આવે. લાઈનમાં બધા મંદિર છે, બધા મોટા મોટા. તો તમે બાપાને બાર પાંચ ગામ જ બનાવ્યા એ કરીએ મંદિર.
વાંધો નહીં, ભલે રહ્યું તમારા બાપા.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને અત્યારે તો મમ્મી ઊંચી છે અહીંયા, એ ટીવી જોવે છે.
બ્લોગ જોઉં છું ચિંતન ખોખરના ને એના બહુ સારા આવે.
જો હુતા હુતા બ્લોગ જ મમ્મી.
જો એ જો સ્પ્રે ની વાતો કરે છે, ઈ કે અમે સ્પ્રે લાવીએ ઓલો ચિંતન ચિંતન ખોખર કે ઈ કે હું અત્તર બનાવેલું હોય ને ઈ સાટું છું.
હમ
એ ભાભી છે ને બોડી સ્પ્રે સાટે છે, ઈ કે બહુ મસ્ત સુગંધ આવે છે.
હમ
એને ભાભી આગળ ઓલા બોડી સ્પ્રે નો સિમ્બો બતાવ્યો તો જોઈ લઈને એમાં મસ્ત છે ઈ.
હમ
ને કે અત્તર ઈ કે બનાવેલું જ છાંટવાનું, સ્પ્રે નહીં છાંટવાનું.
આપણે બનાવેલું જ લાવી છે ને, આપણે ઓલું ઓલાનું લાવી મોમેડિયનનું.
તે ઈ કે છે ને બનાવેલું જ કલો અત્તર છાંટવાનું એમ.
હમ
એમ કે બહુ આખો દિવસ સુગંધ આવ્યા કરે. પેલો સ્પ્રે હોય ને છાંટ.
હમ આપણે એ જ વાપર્યું છે, કેમ કે આપણે સ્પેશિયલ એક ભાઈબંધ છે મોમેડિયન, એની પાસે બનાવડાવ્યું છે. મિત્રો જો આપણે કોન ને એવું લઈ આવ્યા છે, મમ્મીને ખાવું હતું એટલે.
હાલો, આઈસ્ક્રીમ ખાવું હોય એને કોન ખાવું હોય એને કયો કોન છે?
જો ચોકલેટ ચીપ ને પપ્પા તો આઈસ્ક્રીમ લેવા છે.
ચોકલેટ, ચોકલેટ કોન. હા, એ મૂકી દેતા પપ્પા હતા નીચે, તેને ખબર છે
અમારે તો હા એ નીચે બેઠા હતા. હમ હવે તો કોન ખાય હવે,
ખાવો જ પડે ને, ગરમી છે, વરસાદ આવે છે ને તોય.
કેમ કે અત્યારે અત્યારે બહાર ગયા હતા એટલે મેં કીધું ખાઈ લઈએ આપણે વરસાદમાં ઠંડુ ખાઈ ગયા.
ના ના, ગરમી છે.
હા એવું બધું છે આપણે. તો એટલે આઈસ્ક્રીમ ખાવા ખાઈ લઈએ છીએ, મળીએ આપણે. તો કાંઈ તમે વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
The die.